પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહિલા વિશ્વકપ વિજેતા ટીમને અભિનંદન પાઠવ્યા, ખેલાડીઓની માનસિક મજબૂતાઈને બિરદાવી. ચેમ્પિયન ટીમે પ્રધાનમંત્રીને હસ્તાક્ષરવાળી નમો એક નંબરની જર્સી ભેટમાં આપી. મહિલા ક્રિકેટ વિશ્વકપ 2025માં ઐતિહાસિક વિજય મેળવનાર ભારતીય મહિલા ક્રિકેટ ટીમની ખેલાડીઓએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાથે તેમના દિલ્હી સ્થિત નિવાસસ્થાન 7 લોકકલ્યાણ માર્ગ ખાતે મુલાકાત કરી હતી. પ્રધાનમંત્રીએ સમગ્ર ટીમને તેમના અભૂતપૂર્વ પ્રદર્શન અને પ્રથમ વખત વિશ્વકપનો ખિતાબ જીતવા બદલ હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ આપી હતી. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રીએ ટુર્નામેન્ટના પ્રારંભિક તબક્કામાં સતત ત્રણ પરાજય છતાં ટીમે દર્શાવેલી અદમ્ય ભાવના અને શાનદાર પુનરાગમનની વિશેષ પ્રશંસા કરી હતી. તેમણે ખેલાડીઓની માનસિક મજબૂતાઈને બિરદાવી અને કહ્યું કે આ જીત દેશની કરોડો દીકરીઓ માટે પ્રેરણારૂપ બની છે. કેપ્ટન હરમનપ્રીત કૌરે 2017ની મુલાકાતને યાદ કરતા કહ્યું કે ત્યારે તેઓ ટ્રોફી વગર આવ્યા હતા, પરંતુ હવે ટ્રોફી સાથે આવ્યા છીએ અને ભવિષ્યમાં પણ આવા અવસરે મળતા રહેવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. આ સ્નેહપૂર્ણ મુલાકાત દરમિયાન ખેલાડીઓએ પ્રધાનમંત્રી તેમના હસ્તાક્ષરવાળી નમો એક નંબરની ખાસ જર્સી ભેટ સ્વરૂપે અર્પણ કરી હતી. પ્રધાનમંત્રીએ ખેલાડીઓને ફિટ ઇન્ડિયા અભિયાનને આગળ વધારવા અને ખાસ કરીને દેશની દીકરીઓને રમતગમત ક્ષેત્રે આગળ વધવા માટે પ્રોત્સાહિત કરવા આહવાન કર્યું હતું. આશરે 2 કલાક ચાલેલી આ બેઠક બાદ તમામ ખેલાડીઓના ચહેરા પર આનંદ અને ગૌરવની લાગણી સ્પષ્ટપણે દેખાઈ રહી હતી.